આઈ.પી.ગાંધી સાર્વજનિક સ્કૂલમાં આગ લાગતા મચી દોડધામ. વલસાડના ધરમપુર રોડ પર આવેલ જુજવા ગામની આઈ.પી. ગાંધી સાર્વજનિક હાઈસ્કૂલમાં શોર્ટ સર્કિટને કારણે વહેલી સવારે આગ લાગી હતી. આ ઘટનામાં લેબોરેટરીમાં રાખેલો શૈક્ષણિક સાધનો અને કિંમતી ઉપકરણો બળીને નષ્ટ થઈ ગયા હતા. આગ વહેલી સવારે લાગી હતી, જ્યારે શાળાના વિદ્યાર્થીઓ હાજર ન હતા, જેના કારણે મોટી દુર્ઘટના થવાથી બચાવ થયો હતો. શાળાના કર્મચારીઓએ ફાયર સેફ્ટીના સાધનો ઉપયોગ કરીને તાત્કાલિક પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. મોટી આગ ફેલાય તે પહેલા વલસાડ નગરપાલિકાની ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી, જે ફટાફટ ઘટના સ્થળે પહોંચી અને આગને સંપૂર્ણ કાબૂમાં લીધી હતી. આ દુર્ઘટનાથી શાળાની લેબોરેટરીને ભારે નુકસાન થયું, પરંતુ જાનહાનિ ટળી હતી. ઘટનાને કારણે શાળાના કર્મચારીઓમાં ગભરાટ ફેલાયો, પરંતુ તેઓએ સમયસર કાળજી લઈને મોટી હોનારત ટાળી હતી.